મેવાણીના નિવેદનને લઈને પોલીસ પરિવારોમાં જોરદાર આક્રોશ છે. હિંમતનગરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો જોરદાર વિરોધ. પોલીસ પરિવારે જન આક્રોશ યાત્રાને રોકી વિરોધ નોંધાવ્યો. મહાવીરનગર સર્કલ પાસે યાત્રાને રોકીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મહિલાઓએ પ્લે કાર્ડ બતાવીને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. મહિલાઓએ જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લગાવ્યા. જિગ્નેશ મેવાણી પોલીસની માફી માંગે તેવી માંગ કરી. અમિત ચાવડા સામે પણ મહિલાઓએ આક્રોશ વ્યક્ત કર્યો.
ધ્વની, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા જે પોલીસ પરિવાર પોલીસ વિશે જે નિવેદન આપવામાં આવ્યું હતું તે નિવેદનને લઈને લગભગ મોટાભાગના શહેરોમાં જે પોલીસ છે તે પોલીસ પરિવારો જે છે તે પરિવારો આક્રોશિત થયા છે અને કોંગ્રેસના જે પણ કાર્યક્રમો હોય ત્યાં વિરોધ દર્શાવી રહ્યા છે. સાથે સાથે જે આ જન આક્રોશ યાત્રા કોંગ્રેસની જે શરૂ થઈ છે તે આજે હિંમતનગર ખાતે હતી. હિંમતનગર ખાતેથી આ જન આક્રોશ યાત્રા પ્રાંતિજ તરફ જઈ રહી હતી તે સમયે જ મહાવીરનગર સર્કલ પાસે આ યાત્રાને પોલીસ પરિવાર દ્વારા અટકાવવામાં આવી હતી અને પ્લેકાર્ડ દર્શાવી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જિગ્નેશ મેવાણી હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. જોકે આ જે મહિલાઓ છે, મહિલાઓ દ્વારા અમિત ચાવડાની સામે પણ રોષ દાખવવામાં આવ્યો હતો અને અમિત ચાવડા સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. જોકે જે પ્રકારે વિરોધ ચાલી રહ્યો છે તેને લઈને જે મહિલાઓ છે તે મહિલાઓ માંગ કરી રહ્યા છે, પોલીસ પરિવાર જે છે તે માંગ કરી રહી છે કે જિગ્નેશ મેવાણી માફી માંગે. જો કે આગામી સમયમાં માફી નહીં માંગવામાં આવે તો જે પણ પ્રકારના કાર્યક્રમો છે તે કાર્યક્રમોમાં આ જ પ્રકારે વિરોધ દર્શાવવામાં આવશે. જો કે ખાસ કરીને જિગ્નેશ મેવાણી આજે આ યાત્રામાં હાજર ન હતા, છતાં જે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા છે તેઓએ આ વિરોધનો સામનો કરવો પડ્યો હતો. ધ્વની.
આભાર દર્શન, જાણકારી આપવા માટે.
પરિવાર આજે રેલીમાં ભેગા થયા છે. જે જિજ્ઞેશભાઈએ જે શબ્દો વાપર્યા, એમને કીધું કે પોલીસના પટ્ટા ઉતારી દઈએ, એ ખોટું છે. અમને એ વાતથી વિરોધ છે, અમે એના માટે અહીં આવ્યા છીએ. આજે અહીં રેલીમાં ઊભા હતા તો જે એમના કોંગ્રેસના કાર્યકર્તા એમને બી અમારી ઉપર, ખુદ મારી ઉપર ધક્કામુક્કી કરી છે. એમને બધી લેડીઝોને અમારા બેનરો ફાડી દીધા, અમારી પર ધક્કામુક્કી કરી, હા, એમને જબરદસ્તી કરી એમને. તો અમારા જે જોબ કરે છે અમારા હસબન્ડ, એ રાત દિવસ નોકરી કરે છે, એ દિવાળી પર બી અમારી જોડે નથી હોતા, ફેમિલીને ટાઈમ નથી આપતા. અમે બીમાર હોઈએ, અમારા છોકરા બીમાર હોય તો એમને ટાઈમ નથી હોતો અમારા માટે. હાલ બી એમની રક્ષા માટે એમની સાથે છે. તો
અને જિગ્નેશ મેવાણીનું જે બીભત્સ વર્તન છે, બીભત્સ વર્તનમાં એમને જે પોલીસ પટ્ટા ઉતારવાની વાત છે એ બીભત્સ વાતો છે. અત્યારે હાલ એ એ વાત એમને કરવી જ ના જોઈએ. અમારે કોંગ્રેસ પાર્ટીથી કોઈ વિરોધ નથી. જે પોલીસ પરિવાર વિશે વારંવાર આવી રજૂઆતો કરે છે, વારંવાર આવું બેબસ વર્તન કરે છે, એ વ્યાજબી નથી. અને હવે આનું અમે સોલ્યુશન માગીએ છીએ અને જાહેરમાં એ માફી માગે તો અમે એનું કરવા તૈયાર છીએ.
આજે શાનો વિરોધ?
વિરોધ અમે મૌન વિરોધ દર્શાવ્યો છે. અમે એના પર ઉગ્ર વસ્તુ નથી કરેલી, પણ માત્ર અને માત્ર અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જે ખોટી પટ્ટા અને ટોપી ઉતારવાની વાતો કરે છે, પોલીસને પરિવાર રાત દાડો જોતા નથી અને દિવાળી હોય, તહેવાર હોય, ચોવીસ કલાક નોકરી કરીને પોલીસ પરિવાર અને છોકરાઓનું ધ્યાન છોકરાઓનું બી ધ્યાન રાખતા નથી. આપણે પરિવાર બધું એમાં જોડાયેલો હોય છે, છતાં એ લોકો પોલીસ પરિવાર વારંવાર આવી કૃત્ય કરે છે. એટલે પોલીસ પરિવારમાં એમનો વિરોધ કરે, સખત વિરોધ કરે છે.